હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે કોઈ એવી રેસીપી બનાવવાના છે કે જે છે તમે બધાએ છે તે ઓળખતા પણ નહીં હોય, ક્યારે વિચાર્યું નહીં હોય કે તે કઈ રીતના બને છે તે. તો હું તમને બતાવવાની છું. તેમાં છે તેનું નામ છે આપણે જે તે કાસળિયું બનાવતા હોય છે, કોઠીમડાની કાસળિયું છે, મરચાંની કાસળિયું છે, જે આમાં અથાણામાંથી જેને બનાવતા હોય છે કાસળિયું, તેની જગ્યાએ આપણે બનાવવાના છે તે આપણે કેરીની સાલમાંથી આપણે કાસળી બનાવવાની છે. કાચી કેરીની સાલ હોય છે તેમાંથી કઈ રીતના કાસળી બને છે તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે. આજે આપણે બનાવીએ છીએ તે છે તે આપણે કેરીની છે તે આ છાલ હોય છે તે ફેંકી દેતા હોય છે, તો ફેંકવાની જરૂર નથી. તો તેની અંદરથી આપણે છે તે કાસરિયું બનાવીએ છીએ, જેમ કોઠીમડાની કાસરિયું હોય છે તે જ રીતના આપણે છે તે કેરીની છાલની કાસરિયું કઈ રીતના બનાવી તે હું તમને બતાવું છું. તેના માટે થઈને આપણે કેરીની છાલ છે તે આ રીતના પાડી નાખી છે. તો હવે છે તેને આપણે છાલને છે તે આપણે પાણીમાં આપણે રાખી છે, કેમ કે પાણીની અંદરથી આપણે સાફ કરતા જઈશું ને હવે તેને આપણે છે તે આપણે એક ડબ્બામાં સ્ટોર કરવાનો છે. તો અહીં આપણે છે તે પહેલાં એક ડબ્બો લીધો છે, તો તેની અંદર પહેલાં તો આપણે છે તે મીઠું અને હળદર છે તેને મિક્સ કરી અને તેને આપણે છે નાખવાની. આ રીતના મિક્સ કરીને મિક્સ થઈ જાય પછી તેને આપણે આ રીતના આપણે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે ફરી આપણે છે તે આ રીતના આપણે કેરીની છે તે એક બે વખત સાફ કરીને તેને આ રીતના આપણે નાખી દેવાની. અને તેની અંદર ફરી પાછું આપણે છે તે નમક ને હળદર આ રીતના આપણે લગાવી દેવાની, જેથી કરીને છે તે સવાર થાય ને કે આપણું છે તે ખારું બની જાય આપણી કેરીની જે સાલ છે તે. તો આ રીતના આપણે છે તે ફરી પાસે આપણે છે તે આ રીતના આપણે રાખી દઈએ. આ રીતના જો હવે આપણે તેને આ રીતના બધી કેરીની છાલને આપણે કરીને પછી આપણે આગળની પ્રોસેસ કઈ કરવાની છે તે હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે નમક ને મીઠું, હળદર જે વસ્તુ તમે કહેતા હોય છો તે બધી વસ્તુ આપણે છે મિક્સ કરીને હવે છે તેને આપણે નાખી દીધું છે. મતલબ આ મીઠું ને હળદર નાખી દીધી છે અને આપણે તેને આપણે આ રીતના આપણે ઢક્કણ પેક કરીને હવે આપણે છે તેને આપણે સવાર સુધી રહેવા દેવાનું છે અને સવારના જ આપણે ખોલવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે સવાર લગન આપણે તેને પલળવા દીધા તો તેની અંદરથી પાણી વસૂટી ગયું છે. આ રીતના આપણે ધોઈને નાખ્યા હતા. તો હવે છે તેને આપણે સૂકવી દઈએ આપણે કેરીની છાલને આ રીતે, કેમ કે તડકે આપણે તેને સૂકવી દઈશું એટલે છે તે સુકાઈ જશે. આ રીતના આપણે સૂકવી દઈએ બધી કેરીની છાલને છૂટી છૂટી પાડીને, એટલે છે તે આ રીતના આપણે છૂટી છૂટી પાડીને સૂકવશું એટલે આસાનીથી અને વહેલી સુકાઈ જાય. તો તેને આપણે સૂકવી દઈએ.
અહીં તમે જોઈ શકો છો કે આપણી છે તે આપણે આ રીતના આપણે છે તે કેરીની છાલને સૂકવવા મૂકી હતી, તે સુકાઈ ગઈ છે. તો આપણે તમને બતાવું છું, આ રીતના કરીએ છીએ એટલે છે તે આ રીતની થઈ જતી હોય છે. તે આપણી છે તે પરફેક્ટ આપણી છે તે આ સુકાઈ ગઈ હોય છે. તો હવે છે તેને આપણે છે તે આગળ કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવવાની છે તરવા માટે થઈને. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થશે એટલે આપણે છે તેની અંદર આપણે સીધી આપણે છે તે આપણે આ નાખી જ દેવાની છે. કેરીની છાલ છે તો આપણે તેને સૂકવીને રાખેલ છે. તેને આપણે કેમ કે આપણે છે તે કોઠીમડાને તો કાસરીયું બનાવતા હોય છે. તમે જો આ રીતની તમે કાસરીયું બનાવશો ને તો છે તે કોઈને એવું નહીં થાય કે છે ને નથી ખાવી, બધાને ભાવશે. પણ આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેને હાવ સ્લો કરી દેવાનું છે પહેલાં તો. હવે છે તેની અંદર આપણે નાખી દઈએ આ રીતે. અને નાખીને પછી આપણે છે ગેસને આપણે છે તે મીડિયમ કરવાનો છે, ત્યાં સુધી નથી કરવાનો. આ રીતના આપણે નાખી દીધી છે. હવે છે તેને આપણે મીડિયમ ગેસ પર આપણે છે તેને તરાવા દેવાની છે આ રીતે. કેમ કે જો ઓઇલી કાસરીઓને તમે તરતા હોય છો તો તેની અંદર છે તમે ગેસ છે તે ફાસ્ટ રાખી દો છો તો છે તે બળી જતી હોય છે. એટલા માટે થઈને તે જ રીતથી આપણે આને પણ આ કાસરિયું, કોઠીમડાની કાસરિયું બનાવીએ છીએ તે જ રીતથી બનાવવાની છે. એટલે છે તેને આપણે એ જ ધ્યાન રાખવાનું કે જેમાં આપણે ગેસને સ્લો જ રાખીને પહેલાં તો નાખી દેવાની. અને આ રીતના તમે જોઈ શકો છો કે આપણી કાસરિયું છે તે આપણી તરાઈ રહી છે. તો તમે ચોક્કસ બનાવશો આ રીતના કાસરિયું અને વેસ્ટમાંથી બેસ્ટ એવી બને છે. હવે છાલને આપણે ફેંકવાની જરૂર નથી, પણ તે છાલમાંથી જ આપણે છે તે આ કાસરિયું આપણે બનાવી શકીએ છીએ. હવે આપણે તેને છે તો આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. કે આપણી તરાઈ ગઈ છે આપણી કાસરિયું છે, કેરીની છાલમાંથી બનાવેલી છે તે. આ રીતના આપણે કાઢી લઈને આ રીતના આપણે બનાવી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણી છે તે કેરીની છાલમાંથી આપણે બનાવેલી કાસરી બનીને રેડી થઈ ગઈ છે. તમને બતાવું છું, આ રીતના આપણે કરીએ છીએ તો આસાનીથી છે તે કટ થઈ જાય છે. હજી ગરમ છે તો પણ આ રીતના આપણે કટ થઈ જતી હોય તો છે તમે આ રીતના છે તમે ઠંડી પડે છે એટલે પછી છે તે એકદમ કડકડી બની જતી હોય છે. તમે જોઈ શકો છો, અત્યારે જ કડકડી બની ગઈ છે, તો હજી વધારે કડકડી બની જશે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે તેવી બની જાય છે. બે કલરની તમે જોઈ શકો છો, ઉપર ને નીચે બંને સાઈડ. અને આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. અને તમે જોઈ શકો છો, આ રીતના આસાનીથી ભાંગી જાય છે તેવી આપણી કાસરી બની જાય છે. આ રીતની બધા કાસરી ખાશે પણ, તો ચોક્કસ બનાવજો. અને અત્યારે કેરીની સિઝનમાં ખાસ બનાવવા જેવી વસ્તુ છે અને વેસ્ટમાંથી બેસ્ટ એવી બની જાય છે.